અખીલ ભારતીય વિધાર્થી પરીષદ દ્વારા આગામી સંગઠનાત્મક વર્ષ અને વિવિધ વિષયોને લઈને એક પત્રકાર પરિષદનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી ચેતના ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં શિવરાજસિંહે જણાવ્યું હતું કે આગામી વર્ષમાં અખીલ ભારતીય વિદ્યાર્થી પરીષદ દ્વારા સદસ્યતા અભિયાન હાથ ધરવામાં આવશે. ખાસ કરીને શાળાઓમાં વિદ્યાર્થીઓ સંગઠન સાથે જોડાય તે માટે સદસ્યતા અભિયાન હાથ ધરવામાં આવશે. આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં ગુજરાત પ્રદેશ મહામંત્રી શિવરાજસિંહ જાડેજા, જિલ્લા સંયોજક રાજદીપભાઈ બારોટ, નગર સહમંત્રી માનસીબેન ઉપાધ્યાય, ઓમ પંડ્યા, વિપુલ ગજ્જર, મિહિર રાવલ, માનવ જોશી, ધ્રુવ ઠક્કર સહિતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને વિદ્યાર્થીઓને સંલગ્ન ફી વધારા સહિતની બાબતોમાં પરિષદે લડત ચલાવી હોવાનું જણાવીને સંગઠન વિદ્યાર્થીઓના હિતમાં સતત કાર્યરત રહેશે. પત્રકાર પરિષદમાં શિવરાજસિંહે Chanchal News સાથે વાત કરી હતી.
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કચ્છ વિભાગ દ્વારા વિદ્યાર્થી ચેતના ભવન, કચ્છ વિભાગ કાર્યાલય, ભુજ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી પરિષદનું આગામી વર્ષ આગામી વર્ષ જે યોજાવાનો છે, આવતા વર્ષોમાં વિદ્યાર્થી પરિષદનો સદસ્યતા અભિયાન ચાલવાનો છે. તો આ ઓગણીસ તારીખ એટલે આજથી લઈ અને ઓગણત્રીસ તારીખ સુધી વિદ્યાર્થી પરિષદનો દસ, અગિયાર અને બારની શાળાઓમાં જે સ્કૂલ હોય છે, વિદ્યાલયો, એ વિદ્યાલયોમાં મેમ્બરશીપ ચાલવાની છે, સદસ્યતા. તો ગુજરાતભરના ખૂણે ખૂણેથી શાળાઓમાં જે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા પોતાનું જે કામ કરે છે, વર્ષ દરમિયાન કામ કરે છે અથવા સેવાકીય પ્રવૃત્તિ કરે છે, જેના માધ્યમથી આજે આપણે કહી શકીએ છીએ કે વિશ્વનો સૌથી મોટો વિદ્યાર્થી સંગઠન છે. તો એ વિશ્વનો સૌથી મોટો વિદ્યાર્થી સંગઠન સમાજના દરેક વર્ગ સુધી પહોંચી, દરેક વિદ્યાર્થી સુધી પહોંચી અને સદસ્યતા માટે જોડાવા, વિદ્યાર્થી પરિષદ જોડાવા માટે આહવાન કરવાનું છે. સાથે એક ઓક્ટોબરથી બાર ઓક્ટોબર સુધી જે કોલેજ કેમ્પસ છે, વિશ્વવિદ્યાલય અને મહાવિદ્યાલય, એ બે યુનિવર્સિટી અને કોલેજોમાં જઈ અને સદસ્યતા ચલાવવાનું છે. તો વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશે આ વખતે ચાર લાખ સદસ્યતાનો લક્ષ્યાંક લીધો છે. તો ચાર લાખ સદસ્યતા, ચાર લાખ વિદ્યાર્થીઓને જોડાવાનો લક્ષ્યાંક લીધો છે. આ ચાર લાખ લક્ષ્યાંક સાથે વિદ્યાર્થીઓ સમુદાય સુધીના જેટલા પણ વર્ષ દરમિયાન પ્રશ્નો આવશે એને નિરાકરણ કરવા માટે કટિબદ્ધ છે વિદ્યાર્થી પરિષદ. હાલમાં જ આપણે જોયું હશે કે મેડિકલ ક્ષેત્રે સરકારના એક પરિપત્ર આવ્યો કે અધધ ફી વધારો, જેને કહી શકાય કે જ્યાં ત્રણ લાખ અને ત્રીસ હજાર ફી લેવાની છે ત્યાં પાંચ લાખ અને પચાસ હજાર, દર પાંચ વર્ષે એક, બે અથવા દસ પંદર ટકા ફી વધારો થતો હોય છે. પણ આ હમણાં જે સરકારે પરિપત્ર જાહેર કર્યો એમાં બહુ મોટા તફાવત સાથે સરકાર ફી વધારવાનો હતો. તો એમાં જોઈ શકીએ છીએ કે વિદ્યાર્થી પરિષદે ગુજરાત પ્રદેશ સ્તર સુધીનું આંદોલન ચલાવ્યું. બધી જે મેડિકલ કોલેજો છે ગુજરાતમાં તેર જેટલી, તો એ તેર જેટલી મેડિકલ કોલેજમાં વિરોધ પ્રદર્શન કરી અને ફી ઘટાડવા માટે વિદ્યાર્થી પરિષદ કાર્યરત રહ્યું અને સરકારે પરિપત્ર પાછો ખેંચ્યો અને ફી જે વધારવાનો નિર્ણય હતો એ સરકાર, ગુજરાત સરકારે પાછો ખેંચ્યો. સાથે હમણાં જી કાસ પોર્ટલ છે, તો જી કાસ પોર્ટલમાં ઘણી બધી વિસંગતતાઓ હતી. એ વિસંગતતાઓ દૂર થાય એના માટે વિદ્યાર્થી પરિષદ સતત ચિંતિત રહ્યું. સતત બે મહિના સુધી જી કાસમાં આવીને આવી રીતે સ્થિતિ છે, ઘણા બધા વિદ્યાર્થીઓના એડમિશન અટકી ગયા. ત્યારે વિદ્યાર્થી પરિષદે પ્રદેશના જેટલા પણ યુનિવર્સિટી કેન્દ્રો છે, જેટલા પણ જિલ્લાઓ છે, બધી જગ્યાએ વિદ્યાર્થી પરિષદે આંદોલન ચલાવી અને સરકાર સામે પડ્યું અને છ છઠ્ઠા દિવસે હરકતમાં આવતા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીએ નિવેદન આપ્યું કે જી કાસ પોર્ટલની જેટલી સાત સૂત્રીય વિદ્યાર્થી પરિષદની માંગો હતી, માંગો સ્વીકારવામાં આવે છે. અને આજે આપણે જોઈ શકીએ છીએ કે ગુજરાતની દરેક સ્ટેટ યુનિવર્સિટીમાં ઓફલાઈન એડમિશન આપણે વિદ્યાર્થીઓ જે બાકી રહી ગયા છે, વંચિત રહી ગયેલા વિદ્યાર્થીઓ છે, એને એડમિશન મેળવી શકે છે. તો આ વિવિધ કાર્યક્રમો લક્ષી વિદ્યાર્થી પરિષદ સમાજમાં વિદ્યાર્થી હિત માટે અને સમાજ હિત માટે કાર્ય કરતું આવ્યું છે. એવી જ રીતે કેમ્પસ કારોબારીની વાત કરીએ તો ગુજરાત પ્રદેશે સાતસો જેટલા કેમ્પસોમાં કામ કરવાનું આ વખતે નક્કી કર્યું છે. સાતસો જેટલા કેમ્પસોમાં કેમ્પસ કારોબારી પ્રત્યક્ષ રીતે વિદ્યાર્થી પરિષદનું કામ જશે એવું લક્ષ્યાંક નક્કી થયું છે. સાથે બસો જેટલા નગરોમાં, જે તાલુકા સ્તરનું પોતાનું છે, એ બસો જેટલા નગરોમાં વિદ્યાર્થી પરિષદ ડાયરેક્ટ નગર કારોબારી બનાવવાનો છે. સાથે ખેલો ભારત અંતર્ગત આજે જોઈએ છે કે સ્પોર્ટ્સ ક્ષેત્રે ભારતમાં ઘણા બધા મહાન વીરો ઘણા બધા જોવા મળે છે. કેમ કે આપણે ભારતની તો તાસીર રહી છે કે ઘણા બધા સ્પોર્ટ્સ ક્ષેત્રે કે કોઈ પણ ક્ષેત્ર હોય, ભારત સૌ પ્રથમ જ રહ્યો છે. આ તે આપણે જોઈ શકીએ છીએ કે છેલ્લા ઘણા ચાર પાંચ વર્ષોમાં સરકાર પણ પોતે પોતાના ખૂબ સારા પ્રયાસોથી નીરજ ચોપડા જેવા આજે વૈશ્વિક સ્તરે આપણું ભારતનું નામ રોશન કરી રહ્યા છે. જે રમતો લુપ્ત થઈ ગઈ છે, એ લુપ્ત રમતોમાં જેમ કે આપણી રાષ્ટ્રીય રમત હોકી છે, તો હોકી સ્તરે પણ આપણું જેટલું ક્રિકેટ સ્તરે પ્રદર્શન છે એટલું નથી, એના માટે પણ સરકાર સતત પ્રયત્નશીલ રહે છે. તો વિદ્યાર્થી પરિષદનું માનવું એવું છે કે આગામી વર્ષમાં વિદ્યાર્થી પરિષદ ખેલો ભારત અંતર્ગત સિટી ઓલિમ્પિક જેવી મોટી મોટી રમતોનું આયોજન કરી અને વિદ્યાર્થીઓમાં રહેલી એની ઉણપ છે, જે એની ક્ષમતા છે, એને પ્લેટફોર્મ આપવાનું કામ કરશે. રાણી અહિલ્યાબાઈ રાણી અહિલ્યાબાઈ હોલકરજી મરાઠા સામ્રાજ્યના એક રાણી થઈ ગયા. એમનો ત્રણસોમી જયંતિમો વર્ષ આ વર્ષે ઉજવવાનો છે. તો વિદ્યાર્થી પરિષદ કેમ્પસ સ્તર સુધી જઈ અને એમના જે જન્મ જયંતિ કેમ્પસ સ્તરે એમનું આયોજન કરશે અને શિક્ષણ માટે, અહિલ્યાબાઈએ સ્ત્રી સશક્તિકરણ માટે, સ્ત્રીઓના શિક્ષણ માટે અને સ્ત્રીઓના હકો માટે મહત્વપૂર્ણ યોગદાન દીધું છે. તો વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ જે ઇતિહાસકારો છે, જે અનનોન હીરોઝ કહી શકાય, જેને સમાજ આજે ઓળખતું નથી, જે લોકો કાંઈ નથી કરી ગયા, એ લોકો ક્યાં ને ક્યાં આજે સમાજ જગતમાં કહે છે કે આવું મોટું કામ કરી ગયા, આ કરી ગયા, પણ જે ખરેખર સમાજ માટે યોગદાન દીધું છે, અનનોન હીરો છે, સમાજમાં જેને ધ્યાન નથી એવા અનનોન જે હીરો છે, જે ઇતિહાસકારો છે, ઇતિહાસમાં સમાજ, દેશ અને રાષ્ટ્ર માટે જે લોકો ખપી ગયા છે, એવા લોકોની જન્મજયંતિ વગેરે ઉજવી અને વિદ્યાર્થીઓને જાગૃત કરવાનું કામ કરશે વિદ્યાર્થી પરિષદ.